અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રાને હવે ગણતરીના જ કલાકો બાકી રહ્યા છે. રથયાત્રાના એક દિવસ પહેલા આજે ભગવાન જગન્નાથને સોનાવેશ ધારણ કરી ભક્તોને દર્શન આપ્યા. રથયાત્રાના અગાઉના દિવસે ભગવાન સોનાવેશ ધારણ કરે છે. વર્ષમાં એક વખત ભગવાન જગન્નાથજી સોનાવેશ ધારણ કરતા હોય છે. આ પ્રસંગે સોનાના આભૂષણોથી ભગવાનને શણગારવામાં આવે છે. મોટી સંખ્યામાં ભક્તો ભગવાનના દર્શન કરતા હોય છે અને ભગવાનના આ સોનાવેશ ધારણ કરેલા રૂપને જોઈ ધન્યતા અનુભવતા હોય છે. સોનાના આભૂષણોથી જે સમયે ભગવાનનો શણગાર કરવામાં આવે છે ત્યારે યજમાનોએ જગન્નાથજીના સોનાવેશની પૂજા પણ કરી હતી. વહેલી સવારથી જ મંદિરમાં ભક્તોનું ઘોડાપૂર જોવા મળી રહ્યું છે. એક દિવસ કે જ્યારે ભગવાન નગરચર્યાએ નીકળતા હોય છે, ભક્તોને સામેથી આશીર્વાદ આપવા માટે ત્યાં નીકળતા હોય છે અને હવે તેને ગણતરીના જ કલાકો જે છે તે બાકી રહ્યા છે. મંદિરમાં તડામારની તૈયારીઓ ચાલી રહી છે ત્યારે રથયાત્રાના ઠીક એક દિવસ પહેલા એટલે કે આજે ભગવાનને સોનાના આભૂષણો પહેરાવવામાં આવ્યા હતા. મોટી સંખ્યામાં સવારથી જ જે ભક્તો હોય છે તે મંદિરે દર્શન ખાતે પહોંચી રહ્યા છે. જે નાના બાળકો છે તે પણ અલગ અલગ રૂપમાં ત્યાં મંદિર ખાતે પહોંચ્યા છે. લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ઢોલના તાલે લોકો મંદિરમાં ઝૂમી ઉઠ્યા છે. ભજન મંડળીઓ ત્યાં પહોંચી છે. સોના વેશના દર્શન કરી જે લોકો છે તે પણ ધન્યતા અનુભવતા હોય છે. ત્યારે આ દ્રશ્યો કે જે જગન્નાથ મંદિરના દ્રશ્યો છે, આ સાથે જ જે બહાર ભગવાનને નગરચર્યા માટે જે રથ તૈયાર કરવામાં આવ્યા છે ત્યાં પણ બાળકો કે જે અલગ અલગ વેશ ધારણ કરી ત્યાં પહોંચ્યા છે.
કોઈ આતુર છે જેના આગમનને લઈને, સૌ કોઈ વ્યાકુળ છે જેના વધામણા લેવા માટે. એ રથયાત્રાની હવે બસ ઘડીઓ જ ગણાઈ રહી છે. ત્યારે આજે અષાઢ સુદ એકમના દિવસે આપ જોઈ રહ્યા છો ભગવાનના સોના વેશના જે દર્શન છે તે થઈ રહ્યા છે. આપ જોઈ રહ્યા છો ભગવાને ખાસ કરીને સુવર્ણ મુકુટ છે તે ધારણ કર્યો છે. આખા વર્ષમાં આ એક એવો દિવસ હોય છે કે જ્યારે ભગવાન સુવર્ણ અલંકારથી સજ્જ થતા હોય છે. જો કે જગન્નાથ પુરીમાં પણ ભગવાનનો સોના વેશ આજના દિવસે જ થતો હોય છે, કારણ કે આવતીકાલે ભગવાન શાહી રથ પર સવાર થઈને નગરચર્યાએ નીકળવાના છે, સામે ચાલીને ભક્તોને દર્શન આપવાના છે. ત્યારે સોના વેશનું શું મહત્વ છે તેના વિશે વાત કરશે. આપની સાથે શાસ્ત્રીજી છે, તેમની સાથે વાત કરીશું. મહારાજજી, આખા વર્ષમાં આ એક એવો અવસર હોય છે કે જ્યારે ભગવાન સુવર્ણ અલંકારથી સજ્જ હોય છે.
વર્ષની અંદર જ્યારે ભગવાન મોસાળથી પાછા ફરે છે ત્યારે ભગવાનને આંખો આવે છે અને આંખો આવે ત્યારે નેત્રોત્સવની એક વિધિ થાય છે. નેત્રોત્સવ થયા બાદ ભગવાન વર્ષની અંદર એકમના દિવસે, અષાઢી એકમ, એ દિવસ બહુ જ પ્રાધાન્યની રીતે આપેલો છે અને આજના દિવસે નવરાત્રિ, ગુપ્ત નવરાત્રિ બી શરૂ થતી હોય છે.
તો ભગવાન જે છે તે આજે સુવર્ણ વેશ એટલા માટે ધારણ કરે છે કે એમના સુવર્ણ વેશના અલંકાર વર્ષમાં એક જ વખત ધારણ થાય છે. જ્યારે તે નગરચર્યાએ જવાના હોય છે ત્યારે તે શાહી સવારી ઉપર જતા હોય તેની પહેલાં તે પોતે મંદિરની અંદર એક શાહી સ્વરૂપ તેમને શાહી સ્વરૂપે લોકોને દર્શન આપે છે અને ત્યારબાદ રથયાત્રાના દિવસે શાહી સવારી પર સવાર થઈને નગરચર્યાએ જતા હોય છે. તો આ રીતે દર વર્ષે પ્રતિવાર્ષિક દિવસમાં વર્ષમાં એક જ વખત સુવર્ણ વેશના દર્શન થતા હોય છે. અને આ સુવર્ણ વેશના દર્શન એટલા અલૌકિક છે કે એવું કહેવાય છે કે આધિ, વ્યાધિ અને ઉપાધિ આ ત્રણેય પ્રકારના દોષો અને એમાંથી આપણે મુક્ત થઈ શકીએ અને આ દર્શન કરવાથી આપણું આધિ, વ્યાધિ અને ઉપાધિ દૂર થતી હોય છે. તેથી આ સુવર્ણ વેશના અલંકારના જે સુવર્ણ વેશના જે દર્શન છે તે ખૂબ જ મહત્ત્વ રહેલા છે.
તો આજના દિવસે જેટલા પણ હરિભક્તો છે તે આજના દિવસે દર્શન કરતા હોય છે. એવું કહેવાય છે કે જો આજે આપે દર્શન કર્યા તો આધિ, વ્યાધિ અને ઉપાધિમાંથી મુક્તિ મળતી હોય છે. કેમેરામેન કૃણાલ ભાવસાર સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.
રથયાત્રામાં ગજરાજની આગેવાની નીકળતી હોય છે અને આગેવાનીમાં રથયાત્રા નીકળતી હોય છે, ત્યારે જે ગજરાજ છે તેમનું પણ પૂજન કરવામાં આવે છે. નાથના રથયાત્રાને લઈ ગજરાજને વિશેષ શણગાર કરવામાં આવ્યો. રથયાત્રા દરમિયાન ગજરાજો ભગવાનની પાલખીની આગેવાની કરશે, ત્યારે આ તમામ ગજરાજોનું મેડિકલ ચેકઅપ પણ કરવામાં આવ્યું છે. આ વર્ષે રથયાત્રામાં 17 ગજરાજ જોડાશે. કેટલાક ગજરાજને કેરળ અને જયપુરથી પણ લાવવામાં આવ્યા છે. તો આવતીકાલે ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળશે. ભક્તોને સામે ચાલીને ભગવાન કે દર્શન આપશે અને આ તમામ વચ્ચે જે ગજરાજો હોય છે તે રથની આગેવાની કરતા હોય છે. સૌપ્રથમ રથયાત્રામાં જે ગજરાજ હોય છે તે નીકળતા હોય છે, ત્યારે આજે આ 17 જે ગજરાજો છે તેઓનું મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું, વિશેષ શણગાર કરવામાં આવ્યો. આ સાથે જ ભગવાનના આજે સોનાવેશ હતા અને ભગવાન જ્યારે શાહી સવારી પર નીકળતા હોય છે તે પહેલા ભગવાનને સોનાવેશ ધારણ કરાવવામાં આવતા હોય છે અને આ દરમિયાન જ જે ગજરાજો છે તે ગજરાજોને પણ શણગારવામાં આવ્યા છે, તેઓનું મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું. આજે 17 ગજરાજો છે તેમાંથી કેરળ અને જયપુરથી પણ આજે ગજરાજ છે તેને લાવવામાં આવ્યા છે. લોકો ગજરાજની પણ પૂજા કરતા હોય છે. આ સાથે જ જે આગેવાની કરતા હોય છે કે સૌ પ્રથમ કે જે ગજરાજ છે તે નીકળતા હોય છે, ત્યારબાદ અખાડા, ભજન મંડળીઓ અને ભગવાન ખુદ દર્શન આપવા માટે જે લોકો હોય છે તેમને પહોંચતા હોય છે. ત્યારે આ રથયાત્રા કે જે અવસર આવી ચૂક્યો છે, વર્ષમાં એક વખત ભગવાન સામે ચાલીને લોકોને દર્શન આપતા હોય છે. ગુપ્ત નવરાત્રિનો પણ પ્રારંભ થઈ ચૂક્યો છે. વર્ષમાં આવતી 4 નવરાત્રિ અને જેનું પણ અલગ અલગ મહત્વ છે. ત્યારે હવે આવતીકાલે આ રથયાત્રા અને તે પહેલા આજે ભગવાનના સોનાવેશ, આ સાથે જ જે ગજરાજો છે તે ગજરાજોને પણ વિશેષ પૂજા કરવામાં આવી, તેઓને શણગાર કરવામાં આવ્યો અને જે તમામ રૂટ છે ત્યાં રૂટ પર પણ નિરીક્ષણ કરવામાં આવશે. મોટી સંખ્યામાં જે ભક્તો છે તે મંદિર ખાતે પહોંચી રહ્યા છે, ભગવાનના દર્શન કરી રહ્યા છે, જે ગજરાજો છે ત્યાં દર્શન કરી રહ્યા છે.
રથયાત્રાની શાહી સવારી, શાનની સવારી અને રથયાત્રાની શોભા એવા ગજરાજનું જે પૂજન છે તે કરવામાં આવી રહ્યું છે. જો કે રથયાત્રાની જે આગેવાની હોય છે તે ગજરાજ કરતા હોય છે અને ગજરાજ એ ગણપતિજીનું જે સ્વરૂપ છે તે માનવામાં આવે છે. એટલે જ્યારે પણ ભગવાનની રથયાત્રા નીકળતી હોય છે ત્યારે સૌથી પહેલાં જે રથયાત્રાની જે આગેવાની છે તે ગજરાજ લેતા હોય છે અને વિધિવત રીતે અત્યારે ગજરાજનું જે પૂજન છે તે કરવામાં આવી રહ્યું છે. આ વખતે કેટલા ગજરાજ રથયાત્રામાં જોડાવાના છે અને અત્યારે ગજરાજની પૂજા વિધિ કરવામાં આવી રહી છે?
આ વખતે ટોટલ 17 ગજરાજો પૂજામાં રથયાત્રામાં જોડાવાના છે, જેમાં 16 ફિમેલ, 1 મેલ. અને આજે અમારા ગજરાજ જે ગણપતિનું સ્વરૂપ કહેવાય એમનું વિશેષ પૂજા પદ્ધતિથી પૂજન કરવામાં આવી રહ્યું છે, જેમાં અમારા પરમ પૂજ્ય મહામંડલેશ્વર દિલીપદાસજી બાપુ, અમારા મહામંડલેશ્વર પરમ પૂજ્ય માધવાચાર્યજી બાપુ અને આખા ભારત વર્ષમાંથી પ્રતિષ્ઠિત મહામંડલેશ્વરો, સંતો, મહંતોની ઉપસ્થિતિમાં આજે ગજરાજોનું ગજ પૂજન કરવામાં આવશે. અને આપણા હિન્દુ ધાર્મિક સનાતન ધર્મમાં કોઈ પણ શુભ કાર્ય કરીએ એના પહેલાં ગણપતિ પૂજન કરવામાં આવે છે. એને ધ્યાનમાં રાખીને કાલ અમારા ભગવાન જગન્નાથજીની 148મી ભવ્ય રથયાત્રા નીકળવાની છે. એ રથયાત્રા નિર્વિઘ્ન નીકળે, નિર્વિઘ્ન નિજ મંદિરે પરત ફરે એના માટે આજે ગજરાજનું પૂજન કરીને કાલ ભગવાન જગન્નાથજી ભગવાનની રથયાત્રાનું ગજરાજો એમનું આગેવાની સંભાળવાના છે. એના માટે આજે અમારા ગણપતિ સ્વરૂપ ગજરાજીનું પૂજન કરીને કાલની યાત્રા નિર્વિઘ્ન પૂર્ણ થાય એ સંદર્ભમાં આજે વિશેષ પૂજાપાઠ કરવામાં આવી રહ્યું છે.
જગદીશ મહારાજ, ખાસ કરીને ગજરાજનો શૃંગાર ખૂબ જ અલગ હોય છે. આ શૃંગાર ક્યાંથી લાવવામાં આવે છે, કઈ રીતે કરવામાં આવે છે અને રથયાત્રા પહેલાં ગજરાજનું મેડિકલ ચેકઅપ પણ કરવામાં આવે છે?
3 દિવસ સુધી સતત પશુપાલન વિભાગની ટીમ, કાંકરિયા ઝૂની ટીમ, વેટરનરી ડૉક્ટરોની ટીમ ગજરાજોનું સ્વાસ્થ્ય નિરીક્ષણ કરે છે. એમાં ગજરાજોને 3 દિવસમાં જે ગજરાજો ફિટ હોય, આખા રથયાત્રામાં ચાલીને રથયાત્રા નિર્વિઘ્ન પૂર્ણ કરીને પાછી આવી શકવાની પરિસ્થિતિમાં હોય એને ફિટનેસ સર્ટિફિકેટ આપવામાં આવે છે. એમાં ફિટ થયા પછી એ હાથીઓ રથયાત્રામાં જોડાય છે. અને હાથીઓના શણગારમાં અમે મુખ્ય રૂપથી કેરલાથી, જયપુરથી, વૃંદાવન, વારાણસીથી બનાવડાવીએ છીએ, મંગાવડાવીએ છીએ. ઘણા બધા જે છે એ તૈયાર મંગાવડાવીએ. ઘણું બધું જે અમે ઓર્ડરથી 6-6 મહિનાનું ટાઈમિંગ લાગે એવા શણગારો અમે કેરલાથી બનાવડાવીને મંગાવડાવતા હોઈએ.
તો જે રથયાત્રામાં જો કોઈ આકર્ષણનું જો કોઈ કેન્દ્ર હોય તો તે આ ગજરાજ છે અને ગજરાજનો જે શૃંગાર છે તે પણ ખૂબ જ સુંદર રીતે કરવામાં આવે છે. અત્યારે વિધિવત રીતે આ તમામ ગજરાજની પૂજા વિધિ કરવામાં આવી છે અને તમામ લોકો એવી આસ્થા સાથે અહીંયા આગળ પૂજા કરે છે કે આ 148મી જે રથયાત્રા છે તે નિર્વિઘ્ન રીતે પાર પડે. કેમેરામેન કૃણાલ ભાવસાર સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.
તો મંદિરના પ્રાંગણમાં ત્રણેય રથની પ્રતિષ્ઠાની વિધિની પારંપરિક રીતે પૂજન પણ કરવામાં આવ્યું. કાલે 148મી ભગવાન જગન્નાથની રથયાત્રા, જગતના નાથ જગન્નાથ જે આવતીકાલે શાહી સવારી કરશે, નગરચર્યાએ નીકળશે અને જે રથ પર ભાઈ અને બહેન સાથે તેઓ સવાર થવાના છે અલગ અલગ રથમાં, તે ત્રણેય રથની પૂજા વિધિ પણ કરવામાં આવી છે. આવતીકાલે પહિંદ વિધિ બાદ જે રથ છે તેના વિધિવત રીતે પ્રસ્થાન કરાવવામાં આવશે. ત્યારે આ જે રથ છે તે મંદિરની સામેની બાજુ મૂકવામાં આવતા હોય છે અને રથયાત્રાની જ્યારથી તૈયારીઓ ચાલુ થાય છે ત્યારથી જ આ જે રથ હોય છે તેને રંગરોગાનનું જે કામ હોય છે તે શરૂ કરી દેવામાં આવતું હોય છે. ત્યારે આજે મંદિર ખાતે આ ત્રણેય જે રથ છે તે ત્રણેય રથ લાવવામાં આવ્યા છે. અલગ અલગ જે બાળકો છે તે વેશમાં ત્યાં સજ્જ થઈને આ રથ પર સવાર થઈને આ રથ જે છે તે મંદિરમાં લાવવામાં આવ્યા.
અષાઢી બીજના દિવસે આ શાહી રથ પર સવાર થઈને જગન્નાથ નગરચર્યાએ નીકળશે. ભગવાન અને ભક્તના આ મિલનની યાત્રા છે, ત્યારે આ રથયાત્રામાં રથ ખેંચવાનું જો કોઈને સૌભાગ્ય પ્રાપ્ત થયું હોય તો તે આ ખલાસી બંધુઓ છે, તેમને આ સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. ત્યારે દર વર્ષે ભગવાનનો આ રથ ખેંચીને તેઓ લઈ જતા હોય છે. કૌશલ રથ ખેંચવાનું સૌભાગ્ય ખલાસીઓને મળ્યું છે. અલગ અલગ જગ્યાએથી ખલાસીઓ આ દિવસ માટે અહીંયા આગળ આવતા હોય છે.
આ 148મી રથયાત્રા છે. પરંપરાગત 148 વર્ષોથી ખલાસી બંધુઓ રથ ખેંચતા આવ્યા છે. આ વખતે ખલાસી બંધુઓ સુરત, બરોડા, અમદાવાદ, ખંભાત, ભરૂચ જેવા અનેક શહેરોમાંથી ખલાસી બંધુઓ રથ ખેંચવા આવતા હોય છે. રથ ખેંચવામાં જે પ્રાપ્ત બન્યું છે એ ખલાસી બંધુઓને ખૂબ ઉલ્લાસ, દિવાળી કરતાં પણ બહુ મોટો તહેવાર હોય છે એવું સૌભાગ્ય પ્રાપ્ત કર્યું. અને જગતનો નાથ જ્યારે જોડે હોય છે ત્યારે એટલું બધું આમ ખુશી હોતો હોય, એને નગરચર્યા લઈને નીકળતા હોય છે.
આ 18 કિલોમીટરની યાત્રા છે, તો આ યાત્રામાં થાક નથી લાગતો?
આમ 22 કિલોમીટરની રથયાત્રા હોય છે. આટલા વર્ષોથી 148 વર્ષોથી રથ ખેંચતા હોય ત્યારે કોઈ દિવસ ભગવાનની દયા હોય છે તો કોઈ દિવસ થાક લાગતો નથી.
કોઈ દિવસ આ ખલાસી બંધુઓને થાક નથી લાગતો. જીગરભાઈ, ભગવાન જગન્નાથના રથ ઉપર આપ પણ અહીંયા આગળ સવાર હોવ છો, કેવી લાગણી, કેવો માહોલ હોય છે? આપ વર્ષોથી આ નિહાળતા આવ્યા છો.
દર વર્ષે રથયાત્રાનો મહિમા વધતો જાય છે અને મંદિર તરફથી અને કંઈકનું કંઈક નવીનતા જોવા મળે છે. આ વખતે પણ રથયાત્રામાં જ્યારે રથ અંદર લીધા ત્યારે વેશભૂષા સાથે દરેક રથમાં શિવ ભગવાન, ગણેશજીની બધાની પ્રતિમા બધાની વેશભૂષા કરવામાં આવી, ગજરાજનું આગમન કરવામાં આવ્યું, મહારાજોએ બી એક અલગ સ્થાન ધારણ કર્યું, એટલે કંઈક નવીનતા જોવા મળે છે. એટલે દર વખતે અમારા માટે તો બહુ ઉત્સાહનો પર્વ હોય છે અને બસ આ રીતે જ રથયાત્રા ચાલતી રહે.
કેટલા ખલાસી બંધુઓ આમાં જોડાવાના છે?
દરેક રથમાં એરાઉન્ડ 500થી 700 ખલાસીઓ જોડાતા હોય છે અને એ રીતે દર વખતે સંખ્યા વધતી જતી હોય છે.
તો દર વર્ષે મોટી સંખ્યામાં આજે ખલાસી બંધુઓ છે તે જોડાતા હોય છે અને જ્યારે રથ ખેંચતા હોય છે ત્યારે જગન્નાથજીનો જયઘોષ કરતા હોઈએ છે. તો બોલો જગન્નાથ ભગવાનની આપ જોઈ રહ્યા છો કે તમામ લોકોમાં એક ઉત્સાહનો જે માહોલ છે તે જોવા મળી રહ્યો છે અને બસ આવતીકાલની ઘડીની સૌ કોઈ આતુરતાથી રાહ જોઈ રહ્યું છે.
જય!
કેમેરામેન કૃણાલ ભાવસાર સાથે રાજલ બારોટ, ABP Asmita, અમદાવાદ.
તો રથયાત્રા પહેલા આજે જગન્નાથ મંદિરમાં અનેકવિધ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં મંદિરના મહંત દિલીપદાસજી મહારાજ સહિત સાધુ સંતો ઉપસ્થિત રહ્યા. 148મી રથયાત્રા એટલા માટે વિશેષ છે કારણ કે મંદિરના ગાદીપતિ દિલીપદાસજી મહારાજને જગતગુરુ રામાનંદાચાર્ય દિલીપ દેવાચાર્યની પદવી આપવામાં આવશે. તો સાધુ સંતો કે જે દેશભરમાંથી જગન્નાથ મંદિરમાં પહોંચ્યા છે અને રથયાત્રામાં તેઓ વિશેષ સહભાગી થતા હોય છે. આ સાથે જ જ્યારે પહિંદ વિધિ કરવા, માફ કરશો, જ્યારે ભગવાન મોસાળમાંથી જ્યારે નિજ મંદિર પરત ફરતા હોય છે ત્યારે જે નેત્રોત્સવ વિધિ કરવામાં આવતી હોય છે ત્યારે સાધુ સંતો ઉપસ્થિત થતા હોય છે, ભંડારાનું આયોજન પણ કરવામાં આવતું હોય છે અને ત્યારબાદથી જ જે અલગ અલગ વિધિઓ હોય છે તે મંદિરમાં કરવામાં આવતી હોય છે, અલગ અલગ કાર્યક્રમો યોજાતા હોય છે. ત્યારે આ 148મી રથયાત્રા કે જે વિશેષ મહત્વ છે ને એટલા માટે પણ વિશેષ છે.
1878માં કર્ણાવતી નગરીમાં પહેલી રથયાત્રા નીકળી હતી અને એ રથયાત્રામાં સાધુ સંતો જોડાયા હતા. જોકે આ વર્ષે 148મી રથયાત્રા છે ત્યારે દૂર દેશાવરથી સાધુ સંતો આ રથયાત્રામાં પણ જોડાતા હોય છે. જોકે તેનું એક વિશેષ મહાત્મય રહેલું છે. બાપુ, ખાસ કરીને જ્યારે પહેલી રથયાત્રા નીકળી હતી ત્યારે શરૂઆતના સમયે માત્ર સાધુ સંતો જ આ ભગવાનને નગરચર્યાએ લઈને નીકળતા હતા, પરંતુ હવે આ રથયાત્રા કેવી રીતે ભવ્ય બની છે?
ભગવાન જગન્નાથજીની આ 148મી રથયાત્રા બ્રહ્મલીન ગૌસંત સેવી શ્રી નરસિંહદાસજી મહારાજે રામાનંદ સંપ્રદાય વૈષ્ણવ સમાજની અમારી આ પરંપરા રહેલી છે અને એ પરંપરામાં મહારાજશ્રીએ આ યાત્રાનો પ્રારંભ કર્યો હતો. આજ દિન સુધી એ અમારી સંપ્રદાયની ગાદીની અને સંતો, મહંતો, આચાર્યો, જગતગુરુ ભગવાન શ્રીની પરંપરા રહેલી છે. આજ આપ જોઈ રહ્યા છો કે 148મી ભગવાન જગન્નાથજીની રથયાત્રાના પાવન અવસર પર અમારા રામાનંદ સંપ્રદાયના વરિષ્ઠ અમારા જગતગુરુ ટિલ્લા ગદ્દાચાર્ય મંગલ પીઠાધીશ્વર યજ્ઞ સમ્રાટ, જે મહારાજજીએ કોઈ તીર્થસ્થાન બાકી નથી રાખ્યું, યજ્ઞ અનેક સંતો મહંતોના વૈષ્ણવ સમાજના આરાધન ભંડારા એવા અમારા દ્વારા જ્યારે મંગલ પીઠાધીશ્વર શ્રી માધવાચાર્યજી મહારાજ પણ પધાર્યા છે. એમની સાથે અનેક સંતો મહંતો દ્વારાચાર્યો પધાર્યા છે. આ વર્ષની આ રથયાત્રામાં વિશિષ્ટ એમને આશીર્વાદ આપવા અમને અને અમારી આ પરંપરાને નિર્વિતપણે ચાલુ રહે એના માટેના આશીર્વાદ આપવા માટે આટલા બધા સંતોને લઈને મહારાજશ્રી પોતે પધાર્યા છે. સાથે ભક્તો પણ એટલો જ હર્ષ અને આનંદ સાથે, આસ્થા અને શ્રદ્ધા સાથે વધુને વધુ જોડાતા રહે છે.
આપણી સાથે માધવાચાર્યજી છે, તેમની સાથે વાત કરીશું. મહારાજજી, પહેલી વખત કદાચ કર્ણાવતી નગરીમાં આપ આ રથયાત્રામાં આશીર્વાદ આપવા માટે આવ્યા છો. જો કે અવારનવાર આવવાનું થયું પણ હશે આપને, આ વખતે વિશેષ આપે શું નિહાળ્યું?
ये कर्णावती नगरी में 48 वर्षवा रथ यात्रा है। पहले रथ यात्रा चलता था, कई महंत थे। वर्तमान हमारे श्री महंत कल जो इनको पदवी दिया जाना जा रहा है, यहाँ जगन्नाथ पीठाधीश्वर श्री जगतगुरु दिलीप देवाचार्य महाराज के नाम से कल इनको प्रतिष्ठित किया जाएगा। और इनके इसलिए दिया जा रहा है, हमारे भारतवर्ष के सभी संत महंत मंडलेश्वर महामंडलेश्वर जगतगुरु मिलकर की इन्होंने समाज के प्रति जो सेवा किया, आज तक कोई महंत इस प्रकार सेवा नहीं किए थे। और इस प्रकार भव्य स्वागत जो आज हो रहा रथ यात्रा का, आज तक इस प्रकार भव्य नहीं हुआ था। इनका कायाकल्प देख कर के हमारा समाज काली इनको जगतगुरु पदवी पर सुबह 5:30 बजे यहाँ पर प्रतिष्ठित करेंगे और उनको पट्टाभिषेक होगा। धन्यवाद।
તો આજે રથયાત્રા છે તે ભવ્યથી ભવ્ય બનાવવા માટે આ સાધુ સંતો અહીંયા આગળ આવે છે. જો કે દર વર્ષે અહીંયા આગળ જે સાધુ સંતો છે તે અહીંયા આગળ આવતા હોય છે અને નગરજનો પણ આ યાત્રામાં જોડાતા હોય છે. કેમેરામેન કૃણાલ ભાવસાર સાથે રાજલ બારોટ, abp Asmita, Ahmedabad.
રાજ્યસભાના સાંસદ અને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના પરિમલ નથવાણી કે જેઓ આજે જગન્નાથ મંદિર પહોંચ્યા હતા અને ભગવાન જગન્નાથના તેઓએ દર્શન પણ કર્યા હતા. મહંત દિલીપદાસજી દ્વારા તેઓનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું અને તેઓએ ધન્યતા પણ અનુભવી હતી. સોનાવેશના તેઓએ દર્શન કર્યા. અમદાવાદનું જગન્નાથ મંદિર કે જે આશરે 400 વર્ષથી પણ જૂનું છે, કે જે જમાલપુર સ્થિત છે. 400 વર્ષ પહેલા હનુમાનદાસજીએ મંદિરની સ્થાપના કરી હતી. હનુમાનદાસજી બાદ સારંગદાસજીએ ભગવાન જગન્નાથની મૂર્તિ સ્થાપિત હતી. તો આ તરફ લોકગાયિકા ભૂમિ પંચાલ કે જેઓ પણ જગન્નાથ મંદિર ખાતે પહોંચ્યા હતા. આજે ભગવાને સોનાવેશ ધારણ કર્યા છે. મામાના ઘરેથી જ્યારે ભગવાન નિજ મંદિર પરત ફરે છે ત્યારબાદ ભગવાનની નેત્રોત્સવ વિધિ કરવામાં આવે છે. અલગ અલગ વિધિઓનો પ્રારંભ થતો હોય છે, ત્યારે ભગવાનને આજે સોનાવેશ ધારણ કરાવવામાં આવ્યા હતા. વહેલી સવારથી જ ભક્તો ઉમટી રહ્યા છે.
ઘડીઓ ગણાઈ રહી છે રથયાત્રાની, સર્વત્ર થઈ રહી છે પ્રભુ આગમનની તૈયારીઓ. ત્યારે તમામ હરિભક્તો છે તે રથયાત્રાના રંગે રંગાયા છે. ત્યારે આપની સાથે ગુજરાતની લોકગાયિકા ભૂમિ પંચાલ છે કે જેઓ પોતાની સાથે લડ્ડુ ગોપાલને લઈને આવી છે. પોતાના ઘરે લડ્ડુ ગોપાલની જે સેવા છે તે થતી હોય છે અને જ્યારે ભગવાન નગરચર્યાએ નીકળવાના છે તે પહેલાં જ એ લડ્ડુ ગોપાલને લઈને અહીંયા આગળ મંદિરે આવી છે. ભૂમિ, દર વર્ષે આપ આ દિવસે લડ્ડુ ગોપાલના લઈને આવતા હોવ છો. આવતીકાલે તો ભગવાન સામે ચાલીને દર્શન આપવાના છે, કે હૈયામાં કેટલો હરખ?
બહુ જ હર્ષ ઉલ્લાસ છે, બહુ જ આનંદ છે. મને ગર્વ છે કે હું ભારત દેશની કહેવાય રહેવાસી છું અને એ બી અમદાવાદ અને એ બી એકદમ જમાલપુરથી નજીક રહું છું. તો મને આ રથયાત્રા જોવાનો મને મોકો મળ્યો છે અને દર્શન કરવાનો બી મોકો મળ્યો છે. મને બહુ જ દિલથી ખુશીથી આનંદ છે, કારણ કે હું મારા લડ્ડુ ગોપાલને બહુ જ માનું છું.
લડ્ડુ ગોપાલનું તો લાલન પાલન કરતા જ હોવ છો. જગન્નાથજી જ્યારે શાહી રથ પર સવાર થઈને નગરચર્યાએ નીકળશે ત્યારે કઈ રીતે ભગવાનને રાજી કરશો આપ?
હો વાલા નવર ઘોડામાં હાથી ને ઘોડા, ડીજે ને બેન્ટમાં વાગે છે ગોળા, મારા રંધણ તો દિલના છે ભોળા, જીતે નિકલ મેં તારા ગુણ લાગવાણા, દ્વારિકામાં તારો જય જયકારો, જમાલપુરમાં તારો જય જયકારો, દરિયાપુરમાં તારો જય જયકારો, શાપુરમાં તારો જય જયકારો. રથડે બિરાજા સુભદ્રાના ભૈયા, રથડે બિરાજા સુભદ્રાના ભૈયા, સોનાનો રથડો ને ચાંદીના પૈયા, સોનાનો રથડો ને ચાંદીના પૈયા, રથડે બિરાજા સુભદ્રાના ભૈયા.
ખૂબ જ સુંદર. આપણે જ્યારે ભગવાન નીકળતા હોય છે ત્યારે દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ, કારણ કે એમની માયા જ કંઈક અલગ હોય છે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે. જમાલપુરનો નાથ મારો ગિરધર ગોપાલ છે, એને મને માયા લગાડી રે.
ભૂમિ, મંગળા આરતીની સૌ કોઈ આતુરતાથી રાહ જોતા હોય છે, કારણ કે મંગળા આરતી વખતે ભગવાનના નેત્ર પરથી આ પાટા હટતા હોય છે અને દરેક લોકો એવી જ ઈચ્છા રાખતા હોય છે કે ભગવાનની અમી દ્રષ્ટિ સૌથી પહેલાં મારા ઉપર પડે. જ્યારે દ્વાર બંધ હોય છે ત્યારે તમામ ભક્તો એવું કહેતા હોય છે કે ડાકોરના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ.
ડાકોરના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ, ડાકોરના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ. જય રણ છોડ માખણ ચોર, તારો ગલીએ ગલીએ શોર, દુનિયાનો દાતાર બની તું કેમ બન્યો છે કઠોર? ડાકોરના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ.
ખૂબ જ સુંદર. તો આ છે ભૂમિ પંચાલ, ખાસ કરીને મંદિરે દર્શન કરવા માટે આવી છે. જો કે આવતીકાલે જ્યારે શાહી રથ પર સવાર થઈને ભગવાન અને ભક્તના મિલનની યાત્રામાં તમામ ભક્તો પણ જોડાશે. કેમેરામેન કૃણાલ ભાવસાર સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.